અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. શહેરના રામકુંડ તીર્થધામ, કબીર આશ્રમ સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી હતી. ગુરુના આશીર્વાદ મેળવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન અર્ચન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ દેશ વિદેશ અને ભારત વર્ષમાં મનાવી રહ્યા છે, ત્યારે આપણા અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ સવારે છ વાગ્યાથી શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે ભક્તોની બહુ ભીડ છે પ્રસાદી લેવા માટે અને વિશેષ ભગવાનને અને સદગુરુદેવ ભગવાનને હું પ્રાર્થના કરું કે તમામ પોતપોતાના શિષ્યો ઉપર, ભક્તો ઉપર ખૂબ કૃપા કરે અને આધ્યાત્મિક માર્ગ માર્ગ મળે અને સાચી દિશા મળે એવી ભગવાનને શરણોમાં પ્રાર્થના કરું છું. જય સિયારામ, જય ગુરુદેવ.
તો બીજી તરફ પંચાટી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા અને ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે કબીર આશ્રમમાં ભક્તિ રસ છલકાયો હતો.
સબ સમુદ્ર કી સાઈ કરું વંદા કલમ કરું વંદાય, તો પણ ગુરુના ગુણને આપણે લખી શકતા નથી. એ પ્રમાણે ગુરુની મહિમા તીન લોક નવખંડમાં ગુરુ સે કોઈ બડા હોતા નથી. રામ કૃષ્ણ સે કોઈ બડા તો તીન તીન લોક કે वो ધણી તો ગુરુ આગે આજે આજે એવા ગુરુ મહારાજને સાનિધ્યમાં, ગુરુ મહારાજને સાનિધ્યમાં જઈને પોતાના ધન્ય જીવનને ધન બનાવ્યું છે. તો આજના દિવસે બધા આશીર્વાદ લેવા આવતા હોય ગુરુ મહારાજની પાસે, ફૂલ, પુષ્પ, હાર આ બધું પોતે અર્પણ કરીને પોતાના ગુરુના ચરણામૃત લઈને આજના દિવસે પોતે પોતાના જીવનને ધન બનાવતા હોય છે. સારા વિશ્વને, સારા સમાજને આજે મારા ખૂબ ખૂબ શુભકામનાઓ. સદગુરુ પરમાત્મા તમારા જીવનમાં ખૂબ ભક્તિ ઉતરે અને ગુરુ પૂર્ણિમાના આવા મહાન બાર મહિનાની બાર ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ લેવા જવું જોઈએ. ગુરુ પૂર્ણિમાનો મહિમા બહુ ઉત્તમ ઉત્તમ છે. તો આજના દિવસે મારી શુભકામના, સદગુરુ પરમાત્મા સૌને સુખી કરે એ જ આશીર્વાદ મારા અંજલિ સાહેબ.